ગોધરાના સિંગલ ફળિયા વોર્ડ નંબર 7 વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલ માટે ગટર લાઇન નાખવામાં આવી છે. તે ગટર લાઇનના કામમાં હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરીને માત્ર દેખાવ પૂરતી 6થી 8 ઇંચની ગટર બનાવવામાં આવતા સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. ત્યારે એક માસ ઉપરાંતથી વિસ્તારના માર્ગો પર ગટર લાઇન માટે પાઇપો નાખવા ખોદકામ કરીને કોન્ટ્રાક્ટરે ખાડા ખુલ્લા મૂકી દેતા રાહદારીઓ તેમજ નાના બાળકો ખાડામાં પડતા નાની મોટી ઈજાઓ થવા પામી છે. ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા આ કામમાં હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરવામાં આવી રહ્યું છે અને ગટર લાઇનના કામમાં લેવલિંગ કર્યા વગર જ આડેધડ ગટરનું કામ કરવામાં આવી રહ્યું છે. તો કેટલીક જગ્યાએ આરસીસી ગટર બનાવવામાં આવે છે. ગટર માત્ર 6થી 8 ઇંચ જેટલી ઊંડી ગટરમાં બનાવવામાં આવી રહી છે. ગટરનું લેવલિંગ કરવા માટે ઢાંકણા બનાવવા માટે ગટર ઉપર પૂંઠા મૂકીને તેના ઉપર સળિયા મૂકીને માલ નાખી દેવામાં આવ્યો છે. ધાર્મિક સ્થળો ઉપર પણ કામમાં વેઠ ઉતારતા હોવાનું ચોક્કસપણે જોવા મળી રહ્યું છે. તો ધાર્મિક સ્થળ ઉપર પણ કામમાં વેઠ ઉતારતો હોય તેમ ચોખ્ખો દેખાઈ રહ્યો છે. ત્યારે એવું લાગી રહ્યું છે, જ્યારે બીજા વિસ્તારમાં આ જ ગટર કંઈક જુદી રીતે બનાવવામાં આવે છે. ત્યારે શું લાખો રૂપિયા ખર્ચી પાલિકા તંત્ર ગટર લાઇનનું કામ માત્ર દેખાવ પૂરતું કરવામાં આવતું હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે પાલિકા તંત્રના પેટનું પાણી પણ હતું નથી. ગટર લાઇન કામમાં ગેરરીતિ સામે પાલિકાના સત્તાધીશોએ કરેલ મૌન ધારણ સામે લોકો દ્વારા અનેક સવાલ ઉઠવા પામ્યા છે. ઉલ્લેખનીય બાબત એ છે કે આ સમગ્ર કામ કાઉન્સિલરની દેખરેખમાં થતું હોય તો શું તેમને આ દેખાતું નહીં હોય? ગટરના કામમાં આટલી ગેરરીતિ હોવા છતાં કેમ કોઈ તપાસ કરવામાં આવતી નથી?
એક મહિના દોઢ મહિનાથી આ બધું ખોદીને ગયા છે. વરસાદી ગટર લાઈન માટે, પાણીના નિકાલ માટે એમને પાછલા એક દોઢ મહિનાથી ખોદીને ગયા છે. હજુ સુધી એનો કોઈ નિકાલ નહીં આવી રહ્યો, કંઈ કામ પણ નહીં થઈ રહ્યું. હમણાં વચમાં ઘણી બધી રજૂઆત કરતાં અને સ્થાનિક કાઉન્સિલર આવી અને આટલું પાછું પૂરણ કરી ગયા છે અને અમને એવું કહે છે કે થઈ જશે, થઈ જશે, એવો દિલાસો આપી રહ્યા છે, પણ હજુ સુધી કંઈ નિકાલ થઈ રહ્યો નથી. અને સાહેબ, જોવા જઈએ તો પાઇપલાઇન એમને કરી છે, પણ બધી નાની પાઇપલાઇનને એવું બધું છે, આનો કોઈ વરસાદી પાણીનો નિકાલ થાય એવું લાગતું નથી.
શું લાગે છે, આમાં ગેરરીતિ થઈ એવું લાગે છે?
તો શું સાહેબ?
ગેરરીતિ છે?
ગેરરીતિ તો થઈ જ રહી છે ને સાહેબ, તમારી સામે છે, તમે જોઈ રહો. હવે આનો નિકાલ શું થાય, કેવી રીતના કરવાનું હોય છે, એની તપાસ થવી જોઈએ ખરેખર, કે આમાં માલ કયો વાપરવો જોઈએ ને એમને શું એમને આપ્યું છે.
આ કામ માટે સુપરવાઇઝર કે કોન્ટ્રાક્ટર ઉપર ઉભા રહ્યા છે ખરા?
એક બે વખત કાઉન્સિલર આવીને ઊભા રહ્યા હતા કોન્ટ્રાક્ટર, પછી એમને ગયા છે, પછી આવ્યા નથી. આ જ્યારે પૂરણ કરવાનું હતું તે વખતે એમને કોન્ટ્રાક્ટર આવ્યા હતા.
રજૂઆત એ છે કે સાહેબ, ગયા મહિનાના અંદર આ લોકો વરસાદી પાણીના પાઇપ નાખવા આવ્યા હતા. 10થી 12 પાઇપ નાખ્યા છે, ત્યાર પછીના ગયા છે, ત્યાર પછીના આવ્યા નથી. સ્થાનિકોએ રજૂઆત કરી કે ભાઈ કામ ચાલુ કરો અથવા તો જેમ હતું એમ બંધ કરો. ઘણીવાર રજૂઆત કરી છતાં હમણાં આવ્યા અને થોડું પૂરણ કરીને ગયા છે. મારી ખુદ મધર ખૂબ બીમાર છે, એમનાથી બાને પણ નથી નીકળાતું અને આગળ થોડું થોડું ખોદીને કામ આગળ વધાર્યું છે. તો અમારી એ રિક્વેસ્ટ છે કે સાહેબથી કે આનું પૂરેપૂરું નિરાકરણ લાવે, જે કંઈ હોય એનું નિરાકરણ આવવું જરૂરી છે. એ કંઈ અમને કંઈ બતાવ્યું નથી કે કઈ રીતનું કામ છે અને કઈ રીતનું આગળ વધવાનું છે. બસ ખાલી આ પાઇપ નાખ્યા છે અને છેલ્લા મહિનાથી આવ્યા નથી. ઘણી રજૂઆત કરી કે ભાઈ અમને દવાખાને જવાથી અમારાથી બાને ઘરથી બાને નહીં નીકળાતું. પછી થોડું ઘણું અમારા રસ્તા માટે કરી આલ્યું, બાકી આગળ કંઈ કર્યું નહીં. આગળ એના માટે કીધું હતું કે ભાઈ પાણી ભરાયેલું રહેશે તો સારું કામ થશે, પણ કંઈ કામ આગળ વધ્યું નથી.
વર્ક ઓર્ડરની કોપી માગી તો આપી ખરી?
ના, કોઈ વર્ક ઓર્ડરની અમને કંઈ બતાવવામાં આવ્યું નથી.
શું નામ તમારું?
અમારું નામ વસીમભાઈ છે.